પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં કૃષિ અર્થશાસ્ત્રીઓના 32મા સંમેલનનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આપણી કૃષિ વિવિધતા દુનિયામાં ખાદ્ય સુરક્ષા માટે છે આશાનું કિરણ. ભારત વૈશ્વિક ખાદ્ય અને પોષણ સમસ્યાઓનું કરી શકે છે નિરાકરણ. લોક અદાલતોમાં 1000થી વધુ કેસોનો કરાયો નિકાલ. કેન્દ્રીય કાયદા મંત્રીએ વિશેષ લોક અદાલત સપ્તાહના સમાપન પ્રસંગે કહ્યું, પડતર કેસોની સંખ્યા ઘટાડવા 29 જુલાઈથી સુપ્રીમ કોર્ટમાં શરૂ થયો હતો કાર્યક્રમ. અયોધ્યામાં સગીરા સાથે ગેંગરેપ મામલામાં આરોપી સપા નેતા સહિત અન્ય બે લોકો સામે કેસ નોંધાયો. આરોપીઓએ સગીરાના પરિવારજનોને ડરાવી ધમકાવીને સમાધાન માટે કર્યું હતું દબાણ. આરોપીનું ઘર તોડી પાડવા બુલડોઝરથી ચાલી રહી છે કાર્યવાહી. કેન્દ્રીય કેબિનેટની આર્થિક બાબતોની સમિતિએ મંજૂર કર્યા 935 કિલોમીટરના 8 national highway project. Delhi trans Rajasthan corridor અને મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વેને જોડતા 214 કિલોમીટરના થરાદ ડીસા મહેસાણા હાઈ સ્પીડ કોરિડોરને મંજૂરી. રૂપિયા 10,534 કરોડના ખર્ચે તૈયાર થશે 6 લેન કોરિડોર. કેરળમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વાયનાડમાં મૃતકોની સંખ્યા વધીને થઈ 215. સેનાના નેતૃત્વમાં યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે રાહત અને બચાવ અભિયાન. હિમાચલ પ્રદેશમાં પણ ભૂસ્ખલન અસરગ્રસ્ત ક્ષેત્રોમાં રાહત અને સર્ચ ઓપરેશન પૂરજોશમાં. બપોરે 12 વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાત, બનાસકાંઠા અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ. વાંસદામાં 3 અને ચીખલી ખેરગામમાં 2.5 ઇંચ વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો. સાપુતારામાં વરસાદને કારણે અંબિકા નદીમાં પૂર જેવી સ્થિતિ. સર્પગંગા તળાવ થયું ઓવરફ્લો. રાજ્યમાં પ્રવાસન ઉદ્યોગને મળશે વેગ. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ કચ્છના કોટેશ્વર, ઉના પાસે નલિયા માંડવી તથા કેવડિયા ખાતે વધુ એક સફારી પાર્કને આપી મંજૂરી. સુપ્રીમ કોર્ટની મંજૂરી બાદ શરૂ થશે ત્રણેય સફારી પાર્કની કામગીરી. અંબાજી, વાંસદા તથા બરડામાં સફારી પાર્ક સ્થાપવા માટે પણ કવાયત. કચ્છમાં ચીતા બ્રીડિંગ સેન્ટરની કામગીરી સપ્ટેમ્બર સુધીમાં થશે પૂર્ણ. ચીતા ટ્રાન્સફર કરવા બાબતે સપ્ટેમ્બર બાદ કેન્દ્ર સરકાર લેશે નિર્ણય. તો 2025માં ગુજરાતમાં થશે સિંહોની વસ્તી ગણતરી. છેલ્લી વસ્તી ગણતરી પ્રમાણે રાજ્યમાં સિંહોની સંખ્યા 674. પેરિસ ઓલિમ્પિકમાં બે ચંદ્રક જીતી ચૂકેલી મનુ ભાકરની નજર ચંદ્રકની હેટ્રિક પર. આજે 25 મીટર એર પિસ્ટલની ફાઇનલ રમવા ઉતરશે મનુ ભાકર, જ્યારે તીરંદાજીમાં દીપિકા કુમારી અને ભજન કૌર રમશે પ્રી ક્વાર્ટર મુકાબલો.